વિશ્વ યોગ દિવસ તરીકે ઓળખાય છે. સમગ્ર દુનિયામાં આ યોગ દિવસ તરીકે ઓળખાવામાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મુખ્ય રોલ રહેલો છે. ત્યારે આજના દિવસ આજે કાયાવરોહણ શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાના યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા, યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે. આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે. યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે. રોજે રોજ આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે. ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો પાંસઠ દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે. અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે. હું સરકારનો, યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારા રહે એવી અપેક્ષા રાખું છું.